એ ધોળિયા ટાઈટ ભાઈ હે, ચાલો ફટાફટ કોંગ્રેચ્યુલેશન કહી દો તમારા ભાઈને. એટલે જો મિત્રો, આને કહેવાય છપરી. ટાટા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા મસ્તિકાના વ્લોગની અંદર. અને હવાર હવારમાં જો આપણે શું કર્યું ખબર છે? જમવા બેસી ગયા છીએ. અને જમવા બેઠા એનો વ્લોગ તમને શું લા બતાવું ખબર છે? કેમ કે જો હું જમતો હોય ને એટલે મારે સોળેલા વિના ન હાલે. બધે બધું ટેમ્પરરી છે, બાકી ચોળેલું કરીને ખાવું એ પરમનન્ટ. અને જો આ તમને ભૂરી દેખાય છે તો આ ભૂરી રહીને થઈ જાય તૈયાર. હા, જો અમારા ભાઈ તૈયાર થઈ ગયા છે, કારણ કે આ બે તૈયાર થઈને જાય છે ધંધુકા. અને ધંધુકા શું છે તો કે અમારે જે મેર પરિવારના જે સુરધન દાદા રહ્યા ત્યાં ત્યાં પગે લાગવા જાય છે. હું નથી જાતો, આપણે ઘરે રહેવાનું. પણ જો એક આ ટાબરિયો અને એક આ ભૂરી, એ બી જાય છે ત્યાં. આઈપીન થઈ ગયા એકદમ રેડી. અને હવે જવાનું દૂધ ભરવા. એ તે આપણું કેટીએમ લઈને, તમને કેટીએમ ખબર જ છે કયું છે. અને આ જો આને જો એ જે તડકે બેઠો તો ટાઈટ કેટલી ભાઈ. એ ધોળિયા ટાઈટ ભાઈ હે
નહીં.
હે હા, પૂંછડી તો લાવવાનું બંધ કરશે જ નહીં ક્યારે. બંઘા ખાય પાછો ખવરિયો થઈ ગયો હમણાંથી. તો આળા ખાઈ જો. અને જો આ રહ્યું આપણું કેટીએમ. આ કેટીએમ લઈને જવાનું દૂધ ભરવા. અને આ કેટીએમની હાલત થોડીક ખરાબ થઈ ગઈ, સીટ તૂટી જાય છે. જો દૂધ ભરીને આવી ગયા પાછા સક્સેસફુલી આપણે પાછા ઘરે. અને હવે પાછું જવાનું હોય પાણી વાળવા માટે. ઝાડમાં પાણી જાય, 3-4 કેરા બાકી છે, તો ઉપડે જાય પાણી વાળવા. ફાઇનલ મિત્રો કેરો વાળાને પાછા આપણે ઘરે જ આવી છે અને પાછા પગલે હુલ્યા જ આવી છે, કારણ કે જો આમના મોઢે રહેવી તો મોઢું કાળું આવે અને આમ દી મોઢે આવે તો સારું આવે, એટલા માટે આપણે આમ રહેવી છે. અને અડધી કલાકની વાર લાગશે ને. આ જો ટાબરિયો જાડુ જડ્ડુ જાય ટિફિન લઈને 2 રૂપિયા દાડીએ. એ જડ્ડુ, એ જડ્ડુ મુડકે તો દેખ. હા, જટિયા કપાઈને ભૂરીબેન થઈ જાય એકદમ રેડી જવા માટે. જો આમ જો લાલી લિપસ્ટિક ને આમ જો લોંદા લોંદા સોંપડાઈ. એ એ ભૂરુ ભૂરુ બે બે મૂડમાં નથી જે. ચાલો જવાનું જાઓ ખસકાવો. તો આપણે જો ઓલું જીરું કાઢીને લાવ્યા હતા ને એને તપાવવા મૂકી દીધું હોય, કારણ કે અત્યારે ભાવ છે નહીં જીરુના અને વેચવાનું કંઈ થતું નથી, એટલે જો હુકવી દીધું હોય ત્યારે. અને આને પછી કોથળામાં ભરીને પેક કરીને આપણે આનો કરવાનો છે સંગ્રહ. જ્યારે ભાવ ચડશે ત્યારે આને વેચી મારશું. પાણીવાળાને ઘરે પહોંચ્યા હતા, ઘરે ખરાબ સમાચાર આમાં મળ્યા. શું તો કે આપણામાં ચાર્જિંગ છે માત્ર 10% અને હવાની લાઇટ ગઈ, હજી આવી નથી. તો હવે આગળનો વીડિયો ક્યારે પાછો શરૂ થાય છે એનું કોઈ નક્કી નહીં. તો ચાર્જિંગ નથી એના ઓલા કહેવાય ને અનુસંધાને હવે જ્યારે મળવી ત્યારે બ્લોગ શરૂ થઈ જાય છે. પછી મળીએ ત્યારે હવે બાય બાય, ટાટા.
હા, ભૂરીબેન જાય છે હવે. હા, જાજો, મારા ભાગની પગે લાગતી આવજો હો.
આ ફોન આ પડ્યો તો ફોન લઈ ગયો હતો શું?
ફોન ન લઈ જાઓ. એ જાવા દો, ટાટા ટાટા ટાટા. ત્યાં જાય છે, ટાટા કરતી જાય. જવા દે હાલ. ચાલો, ફાઇનલી ભૂરીબેન નીકળી ગયા છે, ધંધુકા જવા રવાના થઈ ગયા છે. અને આપણા માત્ર હવે 6% ચાર્જિંગ બચ્યું છે, એટલે હવેની ક્લિપ તો નહીં જ આવે. તો મળીએ છીએ પછી. લાઇટ તો આવી ગઈ ને ચાર્જિંગમાં મોબાઈલ મૂકવો તો માત્ર 4% ચાર્જિંગ રહ્યું છે અને આપણો કેબલ ખરાબ થઈ ગયો, ચાર્જિંગ થતું નથી આની અંદર. તો હવે પહેલાં તો આપણો કેબલ રહ્યો એ ગામમાં એક્સચેન્જ કરાવવા જવું પડશે દુકાને જઈને, આ પાછો નવો બ્રાન્ડેડ છોડાવવા જવું પડશે. તો હાલો પહેલાં ફટાફટ ગામમાં જઈ અને આ કેબલને બદલાવતો હોઉં. અને બદલાવવા માટે શું લઈને જઈશું? આપણું કેટીએમ, નવે નવું બ્રાન્ડેડ કેટીએમ લઈને. આ સિસ્ટમની તમને ખબર જ છે ને. અને આની અંદર આ સેલ નથી આવતો, એટલા માટે શું મારવું પડે છે? કિક મારવું પડે. અને આનો અવાજ તેમ એક વખત સાંભળજો કેવો આવે. જી જો ગામની અંદર મિત્રો આપણે આવ્યા હતા ચાર્જર બદલાવા, પણ આ બે મિત્રો મળી ગયા છે. અને આ બે શું કરે, 12માની બોર્ડની પરીક્ષા શરૂ છે અને છતાં એ જે ગામમાં આટા ફેરા મારે. શરમ હે કે નહીં? એટલે આ જો મિત્રો, આને કહેવાય છપરી. બુલેટ લઈને જ્યાં ને તમને અવાજ સંભળાવો ને એની છપરી કહેવાય. અને વાંચો વાંચો ને આવે કે ના આવતું કંઈ? તો વાંચવાની કરો. અને અહીંયા ભેગું નહીં થાય, હમણાં નહીં પાસ થાવ એ કંઈ. શરમ જેવું છે જ નહીં ને એ કંઈને.
નહીં.
ચાલો ફટાફટ કોંગ્રેચ્યુલેશન કહી દો તમારા ભાઈને, કારણ કે તમારો ભાઈ છોડાયો હોય નવો કેબલ, ન્યૂ બ્રાન્ડેડ કેબલ, અને એનું ઓપનિંગ પણ કરી નાખ્યું છે. જો બ્લેક કલરનો. તો મિત્રો લાઇટ આવી જાય તે ને આપણે ચાર્જિંગ કરી નાખ્યું ફૂલ. હવે પાણી બધું પી રહ્યું છે, પાણી તો નથી પી રહ્યું પણ પાણી થઈ ગઈ જે જાહેર આપણે પાતા હતા હમણે એ બધી પી રહી છે. અને આજ બધે બધા બહાર ગામ ગયા છે, એક લગ્નમાં ગયા છે, માહી ભૂરીની તમને ખબર જ છે કે ઓલા ધંધુકા પગે લાગવા ગયા અમારા હુરધન દાદા છે ત્યાં. અને મારા મમ્મી તે બીજા એક બહાર ગામ જાય. તો આપણે આખો દિવસ ઘરે હી. અને આપણને શું કામ આપ્યું હોય તમને ખબર છે? તો કે આ ઢોરાનું. જો આ ઢોરા રહ્યા એની આજે આપણે કાશ કરવાની છે. કાશ કરવી એટલે હું તો કે એની દેખભાળ રાખવાની, નીણ કરવાની છે અને પોદળા ઢળવાના છે અને પછી શું પાણી પાવાનું છે અને વાસદું કરવાનું.
ये फंस गया।
વાસદું નહીં, વાસદું નહીં, નહીં નહીં, વાસદું નથી કરવાનું, એ બધું કરવાનું છે. એ જો કે મારા મમ્મી આવી છે, જો પાણી જાય છે ધીમું ધીમું, અને ગુવારનો કેરો આવે છે એમાં પાણી પાવા માટેની મહેનત કરે છે, મથામણ બધી કરે છે. તો હાલો એ લગભગ કેરો પીરી છે અને બધું ઝાડને એવું પીર્યું છે. તો ફટાફટ જઈને પહેલાં હું મોટર બંધ કરી આવું. જો મોટર બંધ કરવા જાઉં ને પહેલાં તમને આ કાળાને બતાવી દઉં. જો મારવા દોડે, જો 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 જો, એ મારે શું યાર હે, હે હજો બોથા મારે. હા જો આજ કોઈ ઘરે નથી, જો બોથા મારીશ ને તો નિર્ણય કરવો, આજ નાખીશ નહીં કે નિર્ણય એવું ભૂખીને ભૂખી રાખીશ રેવું હે. જો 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 તોય આવે નક્કી આજ ભૂખી રહેવાની તું. એટલે બધી કેમ બાદ મારે મને.
હે, કોઈ દી મારતી નથી, મારતા ક્યાં શીખી જાય? હે, શિક્ષા હરખી ન મળે એટલે મારો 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 મારો. હા, પડી ઓ પડી. કાં લઈ લે લીલી પપ્પો લીલી પપ્પો એમ થાય. લે મને મારે લે પછી હું મોટર બંધ કરી આવો બા. તો અમે હાલો મોટર બંધ કરી આવું. તો ફાઇનલી મિત્રો આપણે કૂવો પહોંચી ગયા છીએ. તો આ દેખાય આ આપણો કૂવો છે અને જ્યાં લાંબી લાંબી રહી હવાય છે. અને આપણે આ મોટરનું ટાટર પહેલાં મોટર બંધ કરી દેવી એટલે ત્યાં પાણી બંધ થઈ જાય. જો મોટર બંધ કરતાં તમને શીખવાડું, આ ઓટોમેટિકનું આવે એટલે એના માટે પહેલાં તો આને વચ્ચે કરવું પડે. જો આ રીતના, હા વચ્ચે થઈ ગયું. પછી આ લાલ કે લીલામાંથી દબાવવાના આવે તો આપણે લાલને દબાવી તો મોટર થઈ ગઈ બંધ. જોયેલા પણ અવાજ આવ્યો ખખડ ખખડ. જોયું ભાઈનું ટેલેન્ટ, મોટર બંધ કરતા આવડી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે મોટર બંધ કરીને સક્સેસફુલી આવી ગયા પાછા રિટર્ન ઘરે. અને બાએ આપણને થમાઈ દીધું હાથની અંદર લહણ, તાજે તાજું લહણ અમારી વાડીનું. આ પણ બાય હજી તો તાજે તાજું નથી અને હુકાવાનો દેવું પડે. ઠેક ખાઈ જ જવાનું હવે. નોખે નોખું નોખે નોખું. પણ આ તેમાં આ કાળીને કેમ નીણ નાખી? હે, મને મારવા દોડ દઈ દી. આ તો કરવાની ભૂખી જ રાખે. મારવું હોય છે, મારીશ મારીશ. હા જો નીણ મળે એટલે પા રેડી થઈ જાય. તો આ નાના નાના ટાબરિયાને તે થોડું થોડું ખાવાનું આપી દીધું હે. ચારે ચાર હરખા લાગે જોડવા. ચાર અહીંયા, બે આમ ને બે આમ ને. ઓહો, ઢોરાનો ધરવ છે અમારે પણ હો.
2 hours later.
તો મિત્રો સમય થઈ ગયો તો રોંઢાનો ને આપણે તો રોંઢો કરી નાખ્યો, પણ આપણને જે બા કામ સોંપીને ગયા હતા ને કે આ ઢોરાને આ બધાને રોંઢો કરાવવાનો છે, તો એ રોંઢો જે બાકી છે. અને તેમ જો ટાંકી ટાંકીને બેઠીને આવલી હમણાં મારતી હતી નહીં, હવે જો અવનો મારે મારીશ. હે જો અવનો મારે, કારણ કે ભાઈએ થોડાક દઈ દીધો છે દાબ. એમને ખવડાવવાની નીણ ક્યાં લેવાની? પણ આ જો પરપોળિયાની ઓલું બધું ચોંટી ગયું. તો એમને ખવડાવવાની નીણ ક્યાંથી આપણે લેવાની છે? જો અહીંથી અહીંયા નીણ છે, અહીંથી પૂળા લઈ લે અને પછી આપણે આ ઢોરાને ખવડાવી દેવાના છે. અને એ પહેલાં જો તમને છાંયો કેવો છે, જો કેવો મસ્તીનો છાંયો છે. આ કેળ છે, આ બાજુ મીઠી લીમડી છે, અહીંયા કાયત્રી છે, બદામ છે, જામફળી છે. તો આ બધાનો સરસ મજાનો છાંયો આવે છે. હાલો ફટાફટ પહેલાં તો બધાને ભોજન આપી દઉં. આપણે અહીંથી પૂળા લેવાની કોશિશ કરતા હતા પણ કોશિશ નિષ્ફળ જઈ. હવે પૂળા અહીંથી લેવા માટે ઉપર ચડવું પડશે. હવે અહીંથી પૂળા લઈ લેવી, અહીંથી લઈ અને કરી દેવી ઘા. કેટલાક જોઈશે ઢોરા, કેટલા ઝાઝા છે, તો એના માટે પૂળા પણ ઝાઝા ઉતારવા પડશે. જોઈ લો તમારો ભાઈ હે ને સીધો ઘા જ કરે, એક હાથી તે પૂળા પૂળાનો ઢગલો. હવે આ જો અમારે ગઢી ભેંસ જો પોદળો ક્યાં કરીને બેઠી છે. હવે એને ઢળવા માટે શું કરવું પડશે? તો આપણી પાસે હથિયાર આ પાવડો, પાવડો લઈ અને આગો કરવો પડશે. તો મિત્રો આપણે જો બધાને ભાગ્ય પડતું થોડું થોડું ખોરાક આપી દીધો છે રોંઢાનો. બધાને એક એક પૂળો આપી દીધો છે ખાવા માટે.
મેરે ગમ ભી લે જા, મેરે દર્દ ભી લે જા. નકરા પોદળા છે, ખાઈ ખાઈને બધું ભરી માર્યું. સારું પાવડો હે, નકર આ બધા પોદળા કેમ વાળે તું?
2 hours later.
મિત્રો, આપણે 2 કલાકની ઊંઘ ઢળી લીધી છે. આપણા હાથમાં આવી ગયા છે જોડા અને આને ધોવાના છે. કેમ? કારણ કે હવે લગભગ લગન ગાળો પતી ગયો છે, એટલે આને થોડાક ધોઈ નાખવી અને હારા કરીને ખોખામાં પેક કરીને મૂકી દેવી આવતા ઉનાળા લગી. ના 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 ના, આવતા લગન સિઝન, લગન ગાળા સુધી. હાલો ફટાફટ આને પહેલાં ધોઈ નાખવી. આપણા ખાડાને ચમકાવવા માટે આપણે શું કરશું તો પાણીની અંદર શેમ્પુ નાખી દઈશું. 2 શેમ્પૂને નાખી દીધી છે એની અંદર. સારી રીતના આને ભેળવી નાખવી. આપણા બૂટ હારા ધોવાઈ જાય ને, ધોળા બૂટને થોડા ખારા ચમકાવવા માટે આપણે શેમ્પૂનો ઇસ્તેમાલ કરવી છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે કેટલી બધી મહેનત પછી એક બૂટ આપણું એક ખાડું ધોઈ ગયું છે. અને આ ધોઈ ગયું એ જો કેટલું ધોળું, અને આ જે મેલું એ જુઓ, જો આ એક ધોઈ ગયેલું અને એક મેલું, કેટલો ડિફરન્ટ, કેટલો ફરક છે. વાહ વાહ વાહ. જો આ ધોળા બૂટ લેવી ને એટલે આ વાંધા પડે, મેલા તરત થઈ જાય. લીધાની જાજો ટાઈમે નથી થયો. અને આ એ જો આ મેલો જો કેટલું થયું, આ ધોળું કેવું મસ્ત લાગે ને આ. હવે ચાલો તો આને ફટાફટ હવે આને સારું કરી નાખવી. આપણે અડધી કલાકની મહેનત પછી આપણા બૂટને ચમકાઈ નાખ્યા છે. જો આ બૂટ અને પગ થળીને બધાને ચમકાઈ નાખીએ, ચમકાઈને નાખીએ. આજ મેલી દેખાય પણ એ દેખાય ભલે દેખાય. તો હવે આપણા બૂટને ચમકાઈ નાખ્યા તો ફટાફટ જવું ધાબા ઉપર, તડકો હે તો તડકામાં હુકાઈ જાય તો હુકાવતો આવું. અને અહીંયા જ આપણા વ્લોગને પૂરો કરી દેવી છે. મળીએ છે કાલ નવા વ્લોગમાં. આપણી ચેનલ પર નવા આવી ગયા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરતા રહીજો. Bye bye, Tata.